નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ 46, 47 અને 48મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. એ બહાદુરો ક્યાં છે? 1918મું વર્ષ, 11મો મહિનો, 11મી તારીખ, 11ના આંકડા પર ઘડિયાળના કાંટા ચડ્યા અને તારાના દોરડા ગુંજી ઉઠ્યા. તોપોના 11 11 દુબાકાએ હવાને ધૂણાવી મૂકી. જગતના હથિયાર હેઠા મુકાયા, તલવારો માન્ય બની. જીવતા હતા તે જુવાનો પળઘમોના પ્રેમ સ્વરો જોડે તાલ પાડતા, પગલાં દેતા ઘેર ચાલ્યા. મુવા હતા તેમના માતા પિતાઓને ખોળે લશ્કરી ચાંદ અને ચકદા રમ્યા. લાખો અનામી લડવૈયાઓના નામ પર એક એક ખાંભો ખાંડો થયો હતો. એવા ખાંભા તે દિવસે ફૂલોના હારો તળે ઢંકાયા. યુદ્ધ વિરામનો દિવસ હતો. ગામડે રમાતી નવકુકરીઓની રમતો તે દિવસે ઉઠી ગઈ. જર્મનીનો પક્ષ તાણનારા અને કેસરની મૂછો ઉપર મુગ્ધ બનેલા ગામડિયા ડોસાઓ તે દિવસે જાણે કશું જાણતા પણ નથી એવા ગંભીર મોઢે કામગીરીમાં ચડી ગયા અને નાના ગામડાની નિશાળોના માસ્તરોને આવા આવા જર્મન પક્ષી નવકુકરી રમનારાઓ વિરુદ્ધ સરકાર પણ નનામા કાગળો લખવાનું કામ જડી ગયું. સભાઓ ભરાઈ. સરકારી ઓફિસરો પ્રમુખો બન્યા. વકીલોએ વફાદારીના વ્યાખ્યાનો કર્યા. ગોરા પ્રમુખોએ યુદ્ધમાં જનાર બહાદુર હિન્દી જુવાનોની તારીફના હોજ પછી હોજ છૂટા મૂકી દીધા. એવી એક દરબાર સભામાં એજન્ટ સાહેબ પોતે પ્રમુખ હતા. રાજા મહારાજાઓ પૈકી પણ કેટલાકોની હાજરી હતી અને હાઈસ્કૂલના હેડ માસ્તરે ગજ ગજ છાતી ફૂલાવી ઉછાળા મારતે મારતે ઘોષણા કરી કે આપણા બક્કા બહાદુરો જે પોતાના પ્રાણ આપવા ગયા હતા તેને કોઈને અહીં હાજર તો કરો, અમારે તેમને જોવા છે. આવો એક અવાજ સભામાંથી ઉઠ્યો. જે બાજુ દરબાર સાહેબો બેઠા હતા તે બાજુથી ઉઠેલો આ અડધો રમૂજી અને અડધો ગંભીર ઘોષ હતો. બધા ચકડ વકડ જોઈ રહ્યા. એજન્ટ સાહેબે થોડો ગભરાટ અનુભવ્યો. હેડ માસ્તરની વાણીધારાને જાણે કોઈક ભાડિયો ખોડો ગળી ગયો. કોણે આ પ્રશ્ન પૂછ્યો? પાણીમાં નાનો પથ્થર પડે ને લાખ લાખ કુંડાળા દોરાય એમ ક્યાં છે એ બહાદુરો? નો ધીરો બોલ પડ્યો ને સભાજનોના હૈયામાં ચક્રો છવાયા.
ચિંતાના ધાકના ધીમૂળતાના હેડમાસ્તર હાંફળાફાફડા થઈ ઊભા એજન્ટ સાહેબે દરબારોના વૃંદ તરફ ત્રાંસી આંખ નાખી. દરબારો એ ગોરાની દૃષ્ટિના ભાલા ચૂકવવા પછવાડે જોઈ ગયા. કોઈ છછુંદર ત્યાં જાણે ફરતી હોય તેવો ગુપસુપ અવાજ એક મોંએથી બીજે મોંએ પેઠો. કોણે પૂછ્યું? એ તો હું પૂછું છું, કહેતા એક દરબાર પછવાડેથી ખુરશી પરથી ઊઠ્યા. એ સુરેન્દ્રદેવજી હતા. એમનો વેશ આગળ હતો તે કરતાં વધુ વિચિત્ર બન્યો હતો. એ વેશના ઘાટઘૂટ કાઠિયાવાડી ખેડૂતને મળતા આવતા હતા. કપડાનું કાપડ પાણકોરું હતું. જાડું પણ ધોઈને ફૂલ જેવું કરેલું પાણકોરું હતું. વાહનને જેમ સડ ચગાવે છે તેમ ખેડૂના દેહને ચગાવનાર પવન ફૂલતા ઘેરદાર કેડિયાને બદલે સુરેન્દ્રદેવજીએ લાંબો ડગલો પહેર્યો હતો. હું સાહેબ બહાદુરને વિનંતી કરું છું, એમણે એજન્ટ સાહેબ તરફ મલકાતે મોંએ જોતાં જોતાં ચલાવ્યું કે અહીં સુરેન્દ્રદેવજીનો અવાજ બેશક જરા થોથવાયો. એક પલ એના હાથ પગ પાણી પાણી થયા. એજન્ટ સાહેબની આંખો કરતાં પણ બીજી બે આંખો એની છાતીને જાણે કે પોરવી લેવા ઘસતી હતી. એ આંખોને એણે ઓળખી લીધી ને સુરેન્દ્રદેવજીએ આંખોની જ તલવાર ધારનો ટેકો લીધો. એણે વાક્ય પૂરું કર્યું કે સરકાર બહાદુર પ્રત્યેની ભક્તિ કરનાર એ સોરઠિયા દેશવીરોના અમને સહુને દર્શન કરાવો, જેથી અમો અહીં બેઠેલા સહુ પાવન થઈએ. થઈએ શબ્દનો એ ઉચ્ચાર વીંછીને પૂંછડે વળેલા કાંટા જેવો કારમો હતો. સોરઠના રજવાડાને જે વખતે મૂછના આંકડા સિવાય બીજો કોઈ મરોડ રહ્યો નહોતો, ત્યારે સોરઠના 8-10 ગામડાં ખાતો આ ગામધણી અવળવાણીનો એક્કો લાગ્યો સર્વને. તમામ દરબારોના મોં પર આંખો બેસી ગઈ, કેમ કે એજન્ટ સાહેબ પોતે જ પ્રમુખની ખુરશી પરથી ખડા થયા, પણ જાણે કશો જ ઉત્પાત ત્યાં બન્યો નથી. સુરેન્દ્રદેવજીનો પ્રલાપ કેમ જાણે કોઈ પાગલના મોંમાંથી નીકળ્યો હોય એવી શાંત લાપરવાહી ધારણ કરીને એજન્ટ સભાને સમેટવા બોલ ઉચ્ચાર્યા. એ બોલવા દરમિયાન એણે એક પણ વાર સુરેન્દ્રદેવજી બેઠા હતા તે બાજુએ નજર સરખીય ન નાખી. એણે વારંવાર પોતાની તારીફની ફૂલઝંડીઓ પોતાની ડાબી બાજુએ બેઠેલા એક ગોરા પર વરસાવી. એણે કહ્યું કે સામ્રાજ્યની સેવા કરનાર બહાદુર રાજભક્તોનો મોટામાં મોટો ફાળો તો વિક્રમપુર રાજને નામે ચઢે છે કે જે રાજ્યનું ભાગ્ય વિધાન મારા આ બાહોશ સાથીના સલામત હાથોમાં પરત થયું છે વગેરે વગેરે. એ ઉચ્ચારો નીકળતા હતા તે જ વખતે વિક્રમપુરના એ ગોરા ભાગ્યવિધાતાની આંખોમાં અગ્નિચક્ર સુરેન્દ્રદેવની આંખો જોડે અફળાતા હતા. એજન્ટ સાહેબની તારીફમાં વિક્રમપુરના હાકેમને રસ નહોતો રહ્યો. એ રસમાં માખી પડી હતી સુરેન્દ્રદેવજીના પહેલા પ્રશ્નની, ક્યાં છે એ બહાદુરો? પ્રમુખના મોંમાં હજુ તો સામ્રાજ્યના સર્વ એકસરખાં બાળકો એવો સખુન રમતો હતો. એ શબ્દો પર વકીલોના here here ઘોષ ગાજતા હતા. તાળીઓના તો હવે આંતરા જ નહોતા રહ્યા. તે વખતે સભાજનોને લાગ્યું કે બહાર ચોગાનમાં કશીક ઘાટપીટનો મામલો મચ્યો છે. રીડિયા અસ્પષ્ટ હતા તે ઘડી પછી સ્પષ્ટ બન્યા. ચાબુકોના ફડાકા સંભળાયા ને વિચાર કરવાનો સમય રહે તે પહેલાં તો ચોગાનમાં પગથિયાં પરથી ચસકા પડ્યા કે ગરીબ પરવર, અમારે માથે ચાબુકો પડે, અમારું સાંભળનાર કોઈ છે કે નહીં? સરકાર જીવતી છે કે મરી ગઈ છે? 47મું પ્રકરણ. એક જ દીવાસળી. બીજી જ પલ અને આખું દંગલ જુબિલી આગળના કોનટ હોલને દરવાજે આવી પહોંચ્યું. પોલીસના હાથમાંથી વછૂટીને 15-20 ગામડિયા હોલની અંદર ઘસારો કરતા હતા. તમામ સભાજનો એજન્ટ સાહેબ સુદ્ધાં ખડા થઈ ગયા અને એ ગામડિયાની કાગારોળ મચી રહી. સ્પષ્ટ અવાજો પણ સંભળાયા, ગરીબ પરવર, અમને મોકલ્યા તે ટાણે અમારા ખોળામાં ખજૂર નાખ્યું ને હવે અમે પાછા આવ્યા તે ટાણે આ શું થઈ ગયું? ક્યાં હૈ? કોઈ તોતિંગ ઝાડને વેરતા કરવત જેવો અવાજ કરતા વિક્રમપુરના ગોરા હાકેમ આગળ ધસી આવ્યા. ક્યાં હુલ્લડ મચાના હૈ? કોન હૈ? ગરીબ પરવર? એ 20 માણસોનો આગેવાન ફાટેલા ખાખી કપડાં પહેરીને ટટ્ટાર ઊભો રહ્યો. બાંયના લફડતા ચીરાને ઝુલાવતો એનો જમણો હાથ તાજી શીખેલી લશ્કરી સલામીની છટાથી લમણા પર મુકાયો ને એણે કહ્યું, ગરીબ પરવર! અમે તમને જ ગોતીએ છીએ. આ તે સરકારને થઈ શું ગયું? અમને બસરે મોકલ્યા તયે અમે સરકારના લાડકા દીકરા હતા ને આજ પાછા ત્યાંથી અમને કોઈ ચોર લબાટની જેમ ધકેલી શા માટે મૂક્યા? શૈયા વાસ્તે અમારી અહીં કોઈ સાર નથ લેતું? આ ત્રણ ત્રણ મહિનાના અમારા પેન્શન પણ કેમ અટકીને ઊભાં છે? પાગલની પેઠે એ બોલતો રહ્યો ને એજન્ટ સાહેબ, દરબાર સાહેબો, અન્ય સભાસદો વગેરેને પોલીસે પાછલે બારણેથી પસાર કરી દીધા.
અરચ્ચા, અરચા. બાબાલોગ. ગોરો હાકેમ પ્રલાપને રૂંધાતો એકલો ઊભો. ટુમ કિધરસે આતે હો? આપણે ગામથી, સા'બ, વિક્રમપુરથી. અમને ન ઓળખ્યા? હું વીરમ. આ ભાણો પેથો. બોલનાર આગેવાને ઓળખાણ કરવાનો પ્રયત્ન માંડ્યો. ગોરા હાકેમે પોતાની આજુબાજુ જોયું. ડાબી બાજુ જરા દૂર સુરેન્દ્રદેવજીને ઊભેલા જોયા. પોતાના હાથ વચ્ચે સુરેન્દ્રદેવની ગરદન ચીપીને કેરીના છોતરાની માફક ફગાવી દેવાનું એને દિલ થયું, પણ એણે મિજાજને માન્ય રાખ્યો. એણે પેલાઓને કહ્યું, "બાબાલોગ ઉપર ચલો, હમારે પાસ આવો, આપને ગામ ચલો, ઇધર ગરબડ મત મચાવો." એમ કહીને એ બહાર ચાલ્યા ગયા ત્યારે સુરેન્દ્રદેવજીએ પેલા ચીથરેહાલ 20 ખાખી પોશાકધારીઓ પ્રત્યે હાથ જોડીને કહ્યું, "કાઠિયાવાડી બહાદુરો, મારે તમારાં જ દર્શન કરવા હતા." ચાલ્યા જતા ગોરાને કાને એ વાક્ય પહોંચી શકે તેટલી કાળજી તો સુરેન્દ્રદેવજીના કંઠે ઇરાદાપૂર્વક રાખી જ હોવી જોઈએ, કેમ કે ગોરા હાકેમે એક વાર પછવાડે જોયું. "અરે, મશ્કરી કાં કરો, બાપુ?" 20 જણામાંથી એક જુવાનના એ શબ્દોમાં કચવાટના સૂર હતા. "અમે જાણી લીધું છે કે હવે તો અમે કાળમુખા બની ગયા. અમને ગાડીએ ને આગબોટમાં બેસાડ્યા'તા તે દી જોવા આવવું'તું ને, ભાઈ મારા! બીજાએ પણ મિજાજ ખોયો. હાલો, હાલો, હવે પાછા. ત્રીજાએ પોતાની સામેના ખંડમાં શૂનકાર જોઈ કહ્યું, "અહીં કોની પાસે? આ મુએલા દાઢિયાળાની છબીઓ પાસે રાવ કરો છો?" સહુનું ધ્યાન ગયું. સોરઠના જૂના રાજાઓની છબીઓ ત્યાં પ્રોતો જેવી ચોંટી હતી. આખું સભાગૃહ ખાલી હતું. પટાવાળો ઝાડુ કાઢતો હતો. "ના, ના, બેસોને." એક પહેરેગીર પોલીસે આંખના ખૂણા તીરછા કર્યા. "તમને સહુને મોકલ્યા હોત તો ખબર પડત કે આવા વેણ અમારા હૈયામાં કેવા ખૂંચતા હશે." આગેવાનનો આટલો ઠપકો પોલીસ પર ઝડપી અસર કરી ગયો. પોલીસનું મોં ઝંખાયું. પેલા 20માંથી એકે ઉમેર્યું, "તમે ને અમે સૌ ભોળા બોટ છીએ, સૌ ગામડિયાવ ચડાઉ ધનેડા. કોઈક વાંસો થાબડે ત્યાં તો કટકા થઈ જવા તૈયાર." સાચું કહ્યું. પોલીસને પોતાને વિશે પણ પોરસ ચડ્યો. "લ્યો, બોડી પીસો."
20 રંગરૂટો માયલા એકે પોતાના ખાખી સાફામાંથી એક થોકડી બીડીને કાઢીને પોલીસની સામે ધરી. પોલીસ એ બીડી લઈ શક્યો નહીં. એણે 5 કલાક પર આ જ જુવાનને દરવાજામાં દાખલ થતો રોકતાં રોકતાં પોતે ચાબુક ફટકાર્યો હતો. ચાબુકની શેરડીઓ ઓચિંતી એના ગાલ ઉપર ચોંટી ગઈ હતી. જુવાન જરા ગોરવર્ણ હતા. એવા ઉજળા ગાલ ઉપર ચાબુકની શેરડીનો ડાઘ લીલો કીડો જાણે કે ચામડી નીચે પેસી ગયો હોય તેવો દેખાતો હતો. લ્યો, લ્યો, પીવો, પીવો, બસરાની બીડી છે. જુવાને પોલીસને આગ્રહ કરીને બીડી આપી. પોતે જ દીવાસળી ઘસી. તેની એક જ જ્યોતમાંથી પોતે, એ પોલીસે ને બીજા ત્રણ ચાર જણાએ બીડીઓ ચેતાવી લીધી. પોતાના શબ્દોથી દુભાયેલા આ રંગરૂટોને છોડી સુરેન્દ્રદેવજી થોડે દૂર ગયા હતા. બગીચાની ફૂલવેલીઓ પર હાથ ફેરવતાં ફેરવતાં એ હજુ આ લોકોને દૂરથી નીરખતા હતા. તેમણે આ લોકોને પોલીસની જોડે એક જ દીવાસળીની જ્યોતમાંથી બીડીઓ પેટાવતા જોયા ત્યારે એનું દિલ વિચારે ચડ્યું. આ નાનું અને રોજરોજનું દ્રશ્ય શું પોતાના હૈયામાં કોઈ આગાહી સંઘરી રહ્યું હતું? એક જ દીવાસળીએ બીડીઓ ચેતાય છે તે શું ફક્ત બીડીઓ જ છે, હૈયાં પણ નથી ચેતાતાં? ઓ પેલા ખેડૂતો જુબિલી જોવા નીકળ્યા એ પણ જુઓ, રંગરૂટોના જૂથની પાસે થંભ્યા. દીવાસળી માંગી, ચલમો ચેતાવી. ચલમ એક પછી એક 15 હાથમાં ફરી રહી છે. પ્રત્યેક મોં એ એકની એક નળીમાંથી કલેજામાં તમાકુના ધુમાડાની ફૂંકો ભરે છે. નાની એવી ચલમની ભૂંગળી આ સર્વની ઉપરછલ્લી વિવિધતાને ભૂલાવી અંદરનું એકપણ જગાવે છે. ધુમાડાની એક એક છટ તેમના ભેદોને ભૂંસે છે. જો, જો, ચાબુક મારનારનો ચહેરો અને ચાબુકના કટકા ઝીલનારનો ચહેરો, અજાણ્યા બીજા બધા ચહેરા, સર્વ ચહેરા પર એક જ જાતની રેખાઓ અંકાય છે, એક જ ધૂમ્રરેખા છવાય છે, એક જ લાગણીઓનું વાતાવરણ વણાય છે. તેઓ કોણ જાણે શી વાતો કરતા હશે? એવા ચિંતનોની નાવ આ એકલવિહારી દરબારના ભાવિના અસીમ સાગર પર રમરતી ગઈ. સુરેન્દ્રદેવજી દરવાજા તરફ ચાલતા થયા. કોણ છે આ ધોબો? એક રંગરૂટે પૂછ્યું. પોલીસની એને હવે બીક નહોતી રહી. વકીલ છે, દરબાર છે. સિપાઈએ બસરાની બીડીઓના અણધાર્યા લહાવ પેટે ભરી ભરીને લેતે કહ્યું.
ઠેકડી કરાવવા આવ્યો'તો મામો. ના ના, તમે જાણતા નથી. ઊંધી ખોપરી છે. સરકારને ગાંઠતો નથી. રાજા થઈને સીદ આવા ગામડિયા વેશ કાઢે છે માનતો કાં નથી? રાજાને રૈયત એવા ભેદને એ માનતો નથી. સહુને સરખા ગણે છે. ગણ્યા ગણ્યા સહુને સરખા. મારો બેટો મક્ખીચૂસ હશે. મૂંડી ભેળી કરતો હશે. અહીંથી મૂંડી જમાવીને મારા દીકરા બધા વલ્યતે જઈ વાડીઓ ને બંગલાની જમાવટ કરી રહ્યા છે. ભાઈના સમ, અમને આગબોટમાં બધીયે ખબરું પડી, પણ આમનું એવું નથી. ગરાસિયો છે ને, એના ઊંડા પેટ તમે ન સમજો. બોલનાર જુવાન પોતાને બડો અનુભવી માનતો હતો. લ્યો હવે હાલો હાલો, ધાન ભેળો તો થાઈએ. એક ભૂખ્યા થૈલાએ યાદ કરાવ્યું. જવાય નહીં, પોલીસે કહ્યું. હાલો હોટલમાં ચા પીએ. પણ ભાઈ, અમે ઝાઝા જણ છીએ. જેના રામ રાજી હોય તેને ઝાઝા જણ હોય. હાલો. ખેંચી તાણીને પોલીસ આ 15-20 જણને હોટલમાં લઈ ગયો. 21 ડબલ કોપનો ઓર્ડર દીધો. પછી હજામત વિનાની પોતાની ઝીણી ઝીણી વધેલી દાઢીના કાતરા મનાવવા માટે પોતે વારે વારે દાઢી ઉપર હાથ નાખવા લાગ્યો. પ્રકરણ 48મું. વિધાતાએ ફેંકેલો. બહુ ખોટું કર્યું. આપ ઉતાવળિયા છો. આ લોકોને ઓળખતા નથી. કોના જોરે કૂદકૂદા કરો છો? આવા ઠપકા તે રાત્રિએ સુરેન્દ્રદેવજીના ઉતારાના ઉંબરામાંથી ઉપરાઉપરી શરૂ થયા. વકીલ મિત્રો તેમજ અમલદાર સ્નેહીઓ પગરખાં ઉતારતાં ઉતારતાં જ એમના ઉપર વાક્યની ઝંડી વરસાવવા લાગ્યા. સૌની જોડે પોલીસના નાના ઉપરી સાહેબ પણ શિખામણ દેવા આવ્યા. સહુની વતી તેમણે કહ્યું, આપને શું એમ લાગે છે કે અમે અહીં બેઠેલા બધા દેશાભિમાનથી પરવરી ગયેલા છીએ? પણ શું છે આટલું બધું અનુસ્વારો વગરના ઉચ્ચારણોવાળું આ વાક્ય? સુરેન્દ્રદેવજીના મોંના મલકાટની વચ્ચે મઢેલ કોઈ તસવીર જેવું લાગતું હતું. એમના મોંમાં હુક્કાની રૂપેરી નળી હતી. બીજું તો શું, તમે રાજદ્વારી બનવા સર્જાયેલ જ નથી. એક વકીલે એમ કહીને નવો મમરો મૂક્યો કે પોતાનામાં રાજનૈતિક ડહાપણ ભાવીના કોઈ મોકાની રાહ જોતું ભરાઈ બેઠું છે. આમાં રાજદ્વારી લાયકી નાલાયકીની વાત ક્યાં આવી? સુરેન્દ્રદેવજીએ કહ્યું, મારું લોહી ઉકળે છે કે એક જ વાત માટે એ વિધાતાએ મને અહીં સોરઠમાં તેડી લાવેલ છે. તમારા લોકો અને ઇતિહાસકારો સોરઠી સુરાતનોની વાતો લખે છે, પણ આ બહાદુરોને હાથમાં લેનાર કોઈ ક્યાં છે? તમે હાથમાં લેશો? પોલીસ અધિકારીએ પૂછ્યું. શા માટે નહીં? જુઓ, તમારાથી કશું અજાણ્યું નથી. તમે મારે ત્યાં આવીને આડીઅવળી ત્રાંસી નજરો કરો તે કરતાં તો હું જ તમને હંમેશા મારી પ્રવૃત્તિ કુશલ સવાર કહેતો રહ્યો છું. હજુ પણ હું તમને વિનવું છું કે ત્રાંસી નજરે તમે મને પૂરેપૂરો નહીં જોઈ શકો. મને સામોસામ નિહાળો. પણ અરે! આ પોલીસ ઓફિસરે પોતાની સજ્જનતાનો પરપોટો ફૂટી જતો જોયો. હું તમને પ્રહારો નથી કરતો. હું તમને પણ મારો સ્નેહી ગણી, એક કાઠિયાવાડી ગણી ઠપકો આપું છું કે મને સીધી નિગાહમાં નિહાળો. જુઓ, જામનગરની સીમના રાજસિક્ત દીપડાને બથોબથ લડી મારનાર આ વખતુભા. જુઓ, એ મારી સામે જ બેઠો છે. એને દરબારે સીમનો દીપડો મારવાના અપરાધ બદલ દંડ્યો ને કેદમાં પૂર્યો. એ અત્યારે મારી પાસે આવેલ છે ને મેં એને મારી સીમમાં ખેડૂતોના ખેતરોની ચોકી કરવા રોકેલ છે. લખી લ્યો તમારી ડાયરીમાં, ને એનો ફોટો પણ પાડવો હોય તો પાડી લ્યો. એ વખતુભા નામનો જુવાન એક ખૂણામાં ઊભો હતો. એના એક હાથના પંજા પર પાટો હતો. એ પંજાને દીપડો ચાવી ગયો હતો. સાબાશ! પોલીસ અધિકારીએ વખતુભાની સામે જોઈ આંખો એકાગ્ર કરી. તું ક્યાંનો છે, છોકરા? ક્યાંના છો તમે? વખતુભા? સુરેન્દ્રદેવજીએ પોતાના તોછડા વાક્યને વિનયવંતું કરીને ઈરાદાપૂર્વક સુધાર્યું છે તે વસ્તુ પોલીસ અધિકારી જોઈ શક્યા. સડોદરનો છું. વખતુભાઈએ સુરેન્દ્રદેવજી સામે જોઈને જવાબ વાળ્યો. અને ઓલ્યો રઘુવીર પણ આપને ત્યાં રહીને રસ્તે ચડી ગયો હોં? પોલીસ અધિકારીએ પોતાની ગરુડ દ્રષ્ટિ પુરવાર કરી. શા માટે ન બને?
એનો પૂર્વ ઇતિહાસ હું પૂછતો નથી. કોઈ કહે છે કે એ સરકારી જાસૂસ છે ને કોઈના પ્રમાણે એ નાસી છૂટેલો રાજદ્રોહી જન્મ ટીપ્યો છે. મેં તો એને ગામોગામ અખાડાની જ કામગીરી સોંપી છે. મારા ખેડૂતો એક વર્ષ પૂર્વે તમારા આવતા જતા પોલીસોની વેઠ કરતા, વટાવવા ગાળો ખાતા. તેઓ આજે બળદનાં જોતર છોડી નાખીને જવાબ આપે છે તે મારા આ રઘુવીરને પ્રતાપે. મને ખેદ એક જ વાતનો થાય છે. પોલીસ અધિકારી ચાલતી વાતને રેલગાડીના ડબ્બાની માફક પાછલા પાટા પર ધકેલી નવી વાતનું વેગન મૂળ લાઈન પર ખેંચી લાવ્યો કે રાવસાહેબ મહિપતરામ નિરુપયોગી થઈને મુવા. તે જો આપના હાથમાં પડ્યા હોત તો પૂરાં 80 વર્ષની આવરદા ભોગવીને જ જાત. હા, ઠીક સાંભળ્યું વહોતબાએ. સવારે આપણે રજોડે જતાં જતાં મહિપતરામભાઈને ખોરડે થતાં જોવું છે હોં? કે ભાણાની ખબર કાઢવી છે? હાજી, એ છોકરો પણ ઊંધી ખોપરીનો છે. આપ ઠેકાણે પાડશો તો પડશે. પોલીસ અધિકારી દિલસોજીના હોજ ઠાલવતા હતા. જોઈ લેવાશે. આપના આખા તાલુકાને જ ઊંધી ખોપરી એન્ડ કોનું નામ આપવા જેવું છે. એક વકીલે કહ્યું. મહિપતરામભાઈની પાસે અમારો પેલો મોપલો સિપાઈ દસ્તગીર હતો તેને તો પછી આપે જ રાખી લીધો છે ને? પોલીસ અધિકારી જાણે કે કોઈના ખુશીખબર પૂછતા હતા. હા, એની પાસે હતો ખોટા સિક્કા પાડવાનો કસબ એટલે અમને એ કામ આવી ગયું. દરબારી ટંકશાળા તો શરૂ નથી કરીને? વકીલ મિત્રે મર્મ કર્યું. પૂછો ને આ સાહેબને. સુરેન્દ્રદેવજીએ પોલીસ અધિકારી તરફ આંખ નૂંધી. મને નહીં હોય તેટલી જાણ મારે ત્યાંની પ્રવૃત્તિ વિશે એમને તો હશે જ ને? મને આપ એટલો નીચ ગણો છો? ના, કાબેલ ગણું છું. એ કાબેલિયત આજે નીચ માણસોના હાથમાં પડી છે એટલું જ હું દુ:ખ પામું છું. એ દુ:ખનો અંત આપના આવા ઉદ્દામથી આવવાનો છે? વકીલે પૂછ્યું. મને તો મોટો ડર હવે પછીના મામલાનો લાગે છે. પોલીસ ઉપરીએ જાણીબૂઝીને એક પ્રસંગની યાદ કરાવી. શો મામલો? વાઇસરોય સાહેબનો દરબાર. ને ભય શાનો? વાઇસરોયના દરબારમાં પધારવું તો પડશે જ ને? હા, આવીશું.
કયા પોશાકમાં? બીજા કયા વળી, જે હું પહેરું છું તે જ પોશાકમાં. સાંભળો, પોલીસ ઉપરીએ વકીલને એવી તરેહથી કહ્યું કે પોતાને અંતરમાં ઊંડું લાગી આવે છે. ત્યારે શું ભવૈયાનો વેશ કાઢીને જાઉં દરબારમાં? અરે બાપુ, વકીલે ટેબલ પર થપાટ લગાવીને કહ્યું, રશિયાના લેનિને એના સાથીઓને હમણાં હમણાં શું કહ્યું છે જાણો છો? શું? ઘાઘરા પહેરી જવું પડે ને તો પણ જવું, બેલાસક જવું, જો એમ કર્યે આપણો અર્થ સરતો હોય તો. હા, એ એક વાત હવે બાકી રહી છે. વારું, પણ અર્થ સરતો હોય તો ને? કયો અર્થ? આ સોરઠિયા શૂરવીરોની જમાત બાંધવાનો? પોલીસ ઉપરીએ કહ્યું, આપનો તાલુકો હાથમાં હશે તો બધું જ કરી શકશો. તાલુકો તાલુકો વળી હાથમાંથી ક્યાં જવાનો છે? રીતસરનો પોશાક પહેરીને દરબારમાં નહીં જાઓ તો તાલુકો જશે. એમ એટલી બધી વાત? હા, મહેરબાન. પણ હું તો એક ખેડૂત છું. કહો કે મોટો ખેડૂત છું. ખેડૂતનો પોશાક ખેડૂતને ન પહેરે. ઠીક, હું તો એટલું જ કહું છું કે પહેલેથી લખી પૂછાવજો, નીકર આપને દરવાજે રોકશે. વારું, આવવા દો નિમંત્રણ. કાઠિયાવાડમાં આપ બેક વર્ષ પહેલાં આવ્યા હોત તો ચારેક બહાદુરોની બુરી વલે થતી રોકી શકત. કોણ ચાર? આજે તો એમાંનો કોઈ હાથ આવે તેમ નથી. એક રૂખડ વાણિયો, બીજો સુમારિયો, ત્રીજો લખમણ પટગર ને ચોથી રૂખડ શેઠની બાયડી. એ બાઈ તો જન્મટીપમાં છે ને? હા, એટલે જીવતે મુર્દું. જોઈશું. કહીને સુરેન્દ્રદેવજીએ કોઈક અંતરિક્ષમાં ગુણાકાર ભાગાકાર કરનાર જ્યોતિષીના જેવો ચહેરો ધારણ કર્યો. એ ચહેરા ઉપર એકાંતીને ભૂંસાતી એક એક રેખામાં પોલીસ અધિકારી કશુંક પેગેરું લેતો હતો. મને બતાવ્યા પહેલાં કોઈ પણ જવાબ નથી લખી નાખવાનો, હોં કે?
સાફ કહી રાખું છું. વકીલ મિત્રે ઊઠતાં ઊઠતાં સુરેન્દ્રદેવજીનો હાથ ઝાલ્યો. ને હું પણ ઉપયોગનો લાગું તો મને બેલાશક બોલાવજો, બાપુ. પોલીસ અધિકારીએ લશ્કરી સલામ કરી. હવે એ પંચાત અત્યારથી શી કરવી? થશે જે થવું હશે તે. કહીને સુરેન્દ્રદેવજીએ સ્નેહીઓને વિદાય આપી. એક ઢોલિયા પર ફક્ત ઘડકી બિછાવીને સૂઈ જવાની ટેવ હતી તે પ્રમાણે એ સૂઈ ગયા. નાના બાળક જેવા એ પુરુષના પોપચા પર નીંદર એક જ મિનિટમાં તો પોતાના સસલાં ચરાવવા લાગી. Thanks for watching. Please subscribe my channel. Thank you.